જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી, જય મા ખોડિયાર. મિત્રો, આપણી ભારતની ધરતી એ એવી એક પવિત્ર ભૂમિ છે કે તેમાં અનેક સંતો, અનેક દેવીઓ એવા થઈ ગયા કે હાલમાં પણ આજે આપણે એને દેવી તરીકે પૂજીએ છીએ, એવા સંતો મહંતો થઈ ગયા. અને આ સતી દેવીઓ કે જેને આપણે આપણા કુળદેવી કે કુળદેવી ના હોય તોય કાયમ માટે તેનું પૂજન અર્ચન કરીએ છીએ. અને એવા જ આજે આપણે એવા માતાજી કે જે મા ખોડિયારના સંપૂર્ણ ઇતિહાસ જાણવાના છે કે ખોડિયારમાં કોના પુત્રી હતા, તેનો ઇતિહાસ શું છે અને મા ખોડિયાર કઈ રીતે પ્રગટ થયા અને તેનું નામ ખોડિયાર શું કામ પડ્યું, તે પણ એક જાણવા જેવી વાત છે. મિત્રો, જે તેના સંપૂર્ણ ઇતિહાસ કે એના મંદિરો આપણા ગુજરાતમાં ચાર જગ્યાએ એવા મહત્ત્વના જે મંદિરો છે, તે મંદિરો કઈ રીતે, તેનું શું ઇતિહાસ છે કે ત્યાં મા ખોડિયાર આજે પણ હાજરા હજુર સાક્ષાત તમને ત્યાં દર્શન આપે છે અને હજારો લોકો પૂરી ભાવ પ્રેમથી ત્યાં દર્શન માટે જાય છે. તેવા એ ખોડિયાર માના મુખ્ય મંદિરો વિશે પણ આજે આપણે વાત કરવાના છીએ. ખોડિયાર માની સંપૂર્ણ કથા, ઇતિહાસ આપણે જાણવો છે કે મા ખોડિયાર જે આજે ઘણા લોકોના કુળદેવી પણ છે, તો કુળદેવી એવી ખોડિયાર અને જે આપણે જાણીએ કે અમુક જે જગ્યા છે કે ત્યાં ખોડિયાર માના મંદિરો આજે હાજરા હજુર માં ખોડિયાર ત્યાં પરચો પૂરે છે, તે મંદિરો ત્યાં શું કામ બન્યા તેનો ઇતિહાસ પણ આપણે સંપૂર્ણ જાણવાના છે. તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા આપણી સંસ્કૃતિની, આપણી જે વારસાગત ધરોહરને જાળવી રાખવા માટે આવી કહાનીઓ, જે ઇતિહાસ આપણે આ આજના સમયમાં ભૂલી ગયા છે, તે જાણવા માટે જરૂરથી એકવાર આ કથાને સંપૂર્ણ રીતે આ મા ખોડિયારનો ઇતિહાસ તમે સાંભળજો. મા ખોડિયાર એ સાત બહેનો હતા અને તે કયા ગામે કઈ રીતે પ્રગટ થયા અને તેનું સંપૂર્ણ આપણે વિગતથી જાણીએ. મા ખોડલ એ જાતિએ ચારણ હતા. તેણે ચારણ કુળને ઘરે જન્મ લીધો હતો. પિતા મામડિયા અને માતા દેવળબાના આ કુલ આઠ સંતાનો હતા. તેમાં સાત બહેનો હતી અને તેનો એક ભાઈ હતો.
આ 8 સંતાનો મામડિયા અને દેવળબાને ત્યાં જન્મ્યા તે પણ એક શિવ કૃપા હતી. શિવના વરદાનથી જે નિસંતાન દંપતી હતા તેના ઘરે મહા મહિનામાં આ 8 સંતાનોનો જન્મ થયો અને એની પણ એક કથા રોચક છે. એ ઇતિહાસ આપણે જાણવો જ ઘટે કે ભગવાન શિવના આશીર્વાદથી મા ખોડિયાર અને તેના સાતેય ભારુનો જન્મ થયો અને તેનો જે ઇતિહાસ છે એ આપણે જાણીએ તો પણ આપણે એકદમ પ્રફુલ્લિત થઈ જઈએ. ખોડિયાર માને તો આપણે બધા પૂજીએ છીએ, પરંતુ તે કઈ રીતે જન્મ્યા અને તેનો શું સાચો ઇતિહાસ છે તે તો આપણે જાણવો જ ઘટે. મામડિયા અને દેવળબા એ નિસંતાન હતા. તેને ઘણા વર્ષો થઈ ગયા છતાં પણ તેના ઘરે કોઈ સંતાન ન હતું અને આ વાતથી બંને દુઃખી હતા. પોતે માલધારી, પૈસે ટકે ખૂબ જ સુખી હતા, પરંતુ એક વાતનું તેને કાયમ માટે દુઃખ રહેતું હતું કે તેના ઘરે કોઈ સંતાન ન હતું. તેથી આ ભગવાનની તે શિવ ભગવાનના મામડિયો એ પરમ ભક્ત હતો. ભાવનગર જિલ્લાના વલભીપુરના નગરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો. એ શિલાદિત્ય અને આ ચારણ જે મેવાડિયાને પરમ મિત્રતા હતી. બંને મિત્રો ખૂબ સારી રીતે સાથી હળીમળીને રહેતા હતા અને જ્યારે પણ મેવાડિયા અને શિલાદિત્ય ના મળે ત્યાં સુધી મેવાડિયાને અને શિલાદિત્ય રાજાને શાંતિ ન થતી. આમ અમુક રાજમાં, જે વલભીપુર રાજ્યમાં અમુક એવા ઈર્ષાળુ લોકો હતા કે જેણે રાજાના મનમાં એવો ભ્રમ રાખી દીધો કે જો આ મેવાડીઓ છે તે નિસંતાન છે, જો એનું મોં જોવાથી અપશકુન થાય છે તો ભવિષ્યમાં તમારું રાજ્ય પણ જઈ શકે છે, તો તમારે એનું મોં ના જોવું જોઈએ. તો એક દિવસ શિલાદિત્યના ઘરે જ્યારે મેવાડીઓ જાય છે અને રાજા કાંઈ પણ બોલ્યા વિના આટલું કહે છે કે આજથી આપણા સંબંધો પૂરા, હવે કાંઈ કહેતા નથી. પરંતુ ત્યારબાદ એને એવું મનમાં થાય છે કે આવું મારા પરમ મિત્રએ શું કામ કર્યું? ત્યારે તેને બીજા લોકો પાસેથી એવું જાણવા મળે છે કે તું નિસંતાન છે, તેથી તેણે તારું મોં જોવા માટે અપશકુન થાય એવું વિચારી અને તને તારી મિત્રતા તારી જોડે તોડી દીધી છે અને તારો તિરસ્કાર કર્યો છે. આ જાણી અને મેવાડિયાને ખૂબ જ દુઃખ થયું. તે ઘરે આવે છે અને તેની પત્નીને આ વાત કરે છે. ત્યારબાદ બંનેને ખૂબ જ દુઃખ થાય છે. જે આ મેવાડિયો છે તે શિવ ભગવાનનો પરમ ભક્ત હતો. તેણે ભગવાન શિવને ખૂબ જ પ્રાર્થના કરી અને મનમાં વિચાર્યું કે જો ભગવાન શિવ હવે મને આશીર્વાદ રૂપે સંતાન ન આપે તો હું મારું માથું તલવારથી કાપી અને વધેરી દઈશ. સમય જતાં ધીમે ધીમે બધા લોકો તેને વાંઝિયા મેણું માર્યા કરતા હતા. તેથી એક દિવસ મામડિયાને થયું કે હવે ભગવાન શિવની આરાધના કરવા છતાં જો ભગવાન શિવ મને સંતાન ન આપે તો આજે કમળ પૂજા તરીકે હું મારું મસ્તક આ શિવને અર્પણ કરી દઉં છું. ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે કે પાતાળ લોકમાંથી પાતાળ લોકના સાત નાગદેવ દેવીઓ અને નાગદેવના જે સાત સંતાનો છે તે તારા ઘરે જન્મ લેશે. અને ત્યારબાદ આ મેમાળીઓ ખુશ થઈ જાય છે કે ભગવાન શિવના તેને આશીર્વાદ મળે છે અને તે ઘરે આવે છે અને તેની પત્નીને આ બધી વાત કરે છે. તેની પત્ની પણ ખૂબ જ ખુશ થઈને મેમાળિયાને જે શિવના કહેવા પ્રમાણે તેણે મહાસુદ આઠમના દિવસે 8 પારણા રાખી દીધા અને નાગ દેવતાને ત્યાંથી 7 નાગણીઓ અને એક નાગ એટલે 8 સંતાનો, જે 7 દીકરીઓ અને એક દીકરો મહાસુદ આઠમના દિવસે મેમાળિયા અને દેવળબા જે આ દંપતી નિસંતાન દંપતીને ત્યાં જન્મ લે છે. આમ 8 સંતાનો બાળ સ્વરૂપે આ નાગદેવના જે બાળ સ્વરૂપે દેવળબાને ત્યાં જન્મ લે છે, જેના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ અને જાનબાઈ. અને એક દિવસ 7 બહેનોના એકના એક ભાઈને, જે નાનકડા ભાઈને, 7 બહેનોમાં સૌથી નાનો ભાઈ હતો મેરખ્યો, તેને ઝેરી સાપ કરડે છે. ત્યારે સૌ સાતે બહેનો અને તેના માતા પિતાના શ્વાસ અધ્ધર થઈ જાય છે અને ક્યાંય કાંઈ રસ્તો દેખાતો નથી. ત્યારે કોઈ એને એવી સૂચન આપે છે કે નાગદેવતા જ્યારે પાતાળ લોકમાં એક કુંભ છે તે સૂર્ય ઉગતા પહેલાં એ કુંભ લઈને આવે તો આ મેરખિયાનો જીવ બચી શકશે. સૂર્ય ઉગે તે પહેલાં એ કુંભને અહીં લાવવાના છે. તો સાતે બહેનોમાંથી સૌથી નાની બેન જાનબાઈ તે કુંભ લેવા જાય છે અને જે ત્યારે પાછી વળે છે ત્યારે તેને પગમાં લાગે છે. ત્યારે મેરક એક બેના ઊભે છે ત્યારે તેને બેના ભાઈ પાસે બેસેલી બેનને એવું થાય છે કે બેન ચાલી તો નહીં શકે ને, ત્યારે તેનું વાહન મગર પાણીમાંથી તે પાતાળ લોકમાં જાય છે ત્યારે પાછા વળતા તેના પગમાં લાગી જાય છે. તો તે મગર ઉપર બેસીને બહાર આવે છે અને એના મગર પરથી બહાર નીકળતા ત્યારે વિચાર પણ આવે છે કે મારી બેનને લાગેલું તો નથી ને, એવું એની બેન અહીંયા વિચારે છે. તો એના પગમાં જે ઠેસ વાગી છે તેથી ખોડિયાર જે ખોડિયારમાં છે તેનું નામ ત્યારે જાનબાઈ હતું. તો તે ખોડાતા ખોડાતા ચાલે છે તેના પગમાં લાગેલું હોવાથી. તો તે ખોડાતા ખોડાતા ચાલતા હોવાથી તે દિવસથી તેને સૌ ખોડિયાર કહેવા લાગ્યા, જે કુંભ લઈને તેના ભાઈને બચાવે છે. ત્યાંથી તેનું નામ પણ ખોડિયાર પડી ગયું અને સૌ તેને ખોડિયાર મા તરીકે જ પૂજન કરતા થઈ ગયા છે. ગુજરાતમાં ખોડિયાર માના આ ચાર જગ્યાએ પ્રસિદ્ધ મંદિરો આવેલા છે અને એની સાથે પણ ઇતિહાસ પ્રચલિત છે. તો માં ખોડિયારનું મંદિર ગળધરા મંદિર, માટેલ મંદિર, રાજપરા મંદિર અને સૌની મંદિરનો ઇતિહાસ આપણે જાણવા જેવો છે. જે આ ગળધરા મંદિર ખોડિયાર માનું ભારતની પશ્ચિમે આવેલું છે, જે અમરેલી જિલ્લાના ધારી ગામે આશરે 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આ અત્યંત પ્રભાવશાળી મંદિર આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ જ ઊંડો એક પાણીનો ધરો આવેલો છે. આ ધરાને કાળીપાટ ધૂણો પણ કહેવાય છે અને ગળધરાનો ધૂણો ધરો પણ કહેવાય છે. ત્યાં ધૂણાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર એક રાયણનું ઝાડ છે, જેની નીચે ખોડિયાર માતાજીની સ્થાપના થયેલી છે. આ નદીના કાંઠે આ મોટું મંદિર પણ અત્યારે બનાવવામાં આવ્યું છે. અહીં જતા લોકો માટે અહીં રહેવાની પણ વ્યવસ્થા છે અને આ નદી પર ખોડિયાર માનો નામ ઉપર મોટો ડેમ પણ બાંધવામાં આવેલો છે, જેને ખોડિયાર ડેમ તરીકે પણ આપણા સૌરાષ્ટ્રભરમાં ઓળખાય છે. અમરેલી જિલ્લાની આ સૌથી મોટી નદી જે શેત્રુંજી છે, તેના બાજુમાં મા ખોડિયારનું મંદિર આવેલું છે. તેની સાથે આપણે મા ખોડિયાર સાથે બે ઇતિહાસ ગળધરાના જોડાયેલા છે. જૂનાગઢનો રાજા જે રાવનગરની માતા હતી તે સોમલદેને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી અને આપણે તે સમયમાં કહેવાય છે કે ખોડિયાર માતાજીના આશીર્વાદથી જ રા નવઘણનો જન્મ થયો હતો. આમ જૂનાગઢના રાજને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજીને ત્યારથી જ ચુડાસમા રાજપૂતો પોતાની કુળદેવી તરીકે પૂજતા હતા. રા નવઘણ પોતાના આખા સૈન્ય સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા અચૂક આવતો જ. અને જ્યારે રા નવઘણની જીભની માનેલી બેન હતી ને જાહલ, જેની વારે આવ્યો હતો રાવ નવઘણ, તે અહીંથી પસાર થયો હતો અને એનો ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો, ત્યારે માતાજીએ અહીં સાક્ષાત તેની રક્ષા કરી હતી. જે સ્થળ હાલ પણ અહીં ધુણાથી થોડું દૂર છે અને ખોડિયાર માતાજીનું આ પ્રથમ સ્થાનક ગળધરામાં આવેલું છે. મિત્રો, આ ઉપરાંત મંદિરના ઇતિહાસ વિશે એવું પણ કહેવામાં આવેલું છે કે માતાજીએ અહીં એક રાક્ષસને પણ ખાંડી નાખ્યો હતો અને ત્યાં માતાજીનું માત્ર ગળું દેખાતું હતું, તેથી અહીં આ ધામને ગળધરા કહેવામાં આવે છે. આ ઉપરાંત મા ખોડિયારનું મંદિર રાજપરામાં પણ આવેલું છે. ભારતના રાજ્યનું એક ગામ જે પશ્ચિમ કિનારે આવેલું છે, જે એ ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં આ રાજપરા ગામ આવેલું છે. ત્યાં ખોડિયાર માના મંદિરની બાજુમાં નદી અને એકાદ ધરો છે જ, એ તમે અચૂક જાણજો અને જોવા જેવું છે. ખોડિયાર માતાજીનું મંદિર ભાવનગર અને રાજકોટ વચ્ચે રાજપરા ગામે સિહોર તાલુકામાં આવેલું છે. ત્યાં મંદિરની બાજુમાં પાણીનો ધરો આવેલો છે, જેને તાંતણીયો ધરો કહેવામાં આવે છે. તાંતણિયા ધરાવાળી મા ખોડિયાર, રાજપરાવાળી મા ખોડિયાર તરીકે આ મંદિર ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિર ચારે તરફથી કુદરતી સૌંદર્યની સાથે રમણીય અને ધાર્મિક મોટું સ્થળ છે. ભાવનગરનો જે રાજવી પરિવાર હતો તે તેને કુળદેવી તરીકે માતાજીને પૂજે છે અને રાજપરાનું ખોડિયાર મંદિર ગોહિલોએ બંધાવ્યું હતું અને પછી એનું સમારકામ પણ ભાવસિંહજી ગોહિલે કરાવ્યું હતું. ભાવનગરના જે ગોહિલ વંશના રાજવી પોતાના વંશના કુળદેવી જે ખોડિયાર માતાનું સ્થાપના રાજધાનીમાં કરવા ઈચ્છતા હતા, તેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા. માતાજીએ પ્રસન્ન થઈ અને એક શરત રાખી કે હું તારી પાછળ આવીશ, જો તું પાછું વળીને તારે જોવાનું નહીં. અને જો જેથી મહારાજ આગળ આગળ જતા હતા અને પાછળ માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો રસાળો આખો હાલના ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલ્યો જતો હતો અને એવું થયું કે મહારાજના મનમાં થોડો સંશય જાગ્યો, ખોડિયાર માતા પાછળ છે કે નહીં? આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુ ને વધુ ગાઢ થતાં મહારાજાએ પાછળ જોઈ લીધું. બસ ખલાસ, આ જ સ્થળે માતાજી ત્યાં ને ત્યાં સમાઈ ગયા. આ સ્થળ માતાજીનું સ્થાનક થયું અને આજે નજીકનું સુપ્રસિદ્ધ નાનું ખોડિયાર મંદિર, રાજપરા મંદિર અહીં કિલો આવેલું છે. મોટાભાગના લોકો ત્યાંથી ચાલીને જવાનું પસંદ કરે છે. રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગરથી ચાલીને જતા લોકો નાની ખોડિયાર મંદિરે પણ અચૂક દર્શન કરે છે. આમ રાજપરા મંદિર એ માતાજીનું પ્રાગટ્ય સ્થાન સમૂહ મોટું તીર્થ છે.
ખોડિયાર નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા હતા તે સ્થાનક છે. અહીં હરવા ફરવા અને સ્થળ તરીકે અહીં આજે પ્રખ્યાત છે. ભાવનગરથી દર રવિવારે અહીં બસોની પણ સુવિધા કરવામાં આવી છે. ખોડિયાર માતાની મંદિરની બાજુમાં તાંતણિયા ધરાનું તળાવ આવેલું છે, જે રાજપરા બંધનું બાંધકામ ભાવનગરના રાજવીએ કરાવ્યું હતું. માટેલ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાતના મોરબી જિલ્લાના વાંકાનેરના માટેલ ગામે આવેલું છે. અહીં ખોડિયાર માતાજીનું મંદિર જે પીલુડીના વૃક્ષની નીચે છે. અહીં ગરણામાં ગાળ્યા વગર પાણી પીવાની ધરામાંથી સૌ પાણી પીવે છે. આ ધરાનો થોડો આગળ અને એક નાનો પાણીનો ધરો આવેલો છે, જેને પાણી ભાણેજિયો ધરો કહેવામાં આવે છે. અને ખોડિયાર માતાજીની મૂર્તિ અહીં ઉપર અહીં ચાંદીના છત્તર છે. આ સૌથી જૂનું સ્થાનક છે. તેની માતાની સાથે તેની બહેનોની પણ મૂર્તિ આવેલી છે. આ મંદિરમાં માતાજીને ચુંદડી ચડાવેલ હોય છે, જે મંદિરની બાજુમાં જ એક નવું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. અહીં આ પિલોડીના વૃક્ષ નીચે આ વૃક્ષ મંદિર બનાવવામાં આવ્યું છે. માટેલ ગામ આખું આ ધરાનું પાણી ગરણામાં ગાળ્યા વિના જ પીવે છે. અને ત્યારબાદ સૌની ખોડિયાર માનું મંદિર, જે ગીર સોમનાથ જિલ્લાના સૌની ગામે આવેલું છે અને ત્યાં ઘાઘડિયા ધરો પણ આવેલો છે. તે ગાંડી ગીરના હિરણ નદીના કિનારે આ મંદિર આવેલું છે. તે પણ અત્યંત સૌંદર્ય ધરાવતું આ મંદિર માં ખોડિયારનું આજે પણ લોકો માટે ખૂબ જ પ્રચલિત છે. આભાર મિત્રો, આવી બીજી વિડીયો જાણવા માટે અને આપણો ઇતિહાસ જાણવા માટે વિડીયોમાં જોડાયેલા રહેજો. આભાર. જય માતાજી, જય ખોડિયારમાં.